નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જાણે અકસ્માતની વણઝાર સર્જાઈ રહી હોય તેમ સતત અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. એવામાં ગુજરાતમાં બે સ્થળે ગંભીર અકસ્માત સર્જાયા હતા, જેમાં કુલ 3 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તો મળતી વિગતો વાત કરવામાં આવે તો જ્યારે અન્ય 2 લોકો ઇજાગ્રસ્ત હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં રિવરફ્રન્ટ પરથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. બાઇક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો જેમાં અલ્પેશ માઢવી નામના ત્યારે 36 વર્ષ યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે બાઇકનું બેલેન્સ ગુમાવતા ઇલેક્ટ્રિક લાઇટ થાંભલા સાથે ટકરાતા બાઇક પાછળ બેઠેલા પ્રકાશ પરમાર નામના વ્યક્તિને ઇજાઓ થઈ હતી. જોકે વધુ જણાવી દઈએ કે ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દેવગઢ બાવરિયા નજીક અકલી ગામ ત્યારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે તણાવ વ્યક્તિ ભરેલી ત્યારે મોટરસાયકલ અને રેતી ભરેલા ટાટા ડમ્પરે ટક્કર મારીને કચડી નાખ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.